આ STREET NEWS Gujarat Ahmedabad, Jayesh Rathod. મિત્રો, હાલ હું અત્યારે ગાંધીનગર કડીમાં આવ્યો છું અને ખાસ કરીને DEV OFFICIAL સરસ મજાનું એવોર્ડ શોનું આયોજન કર્યું છે અને આપણી વચ્ચે સૌના સુપરસ્ટાર અને નાનપણમાં ખૂબ મમ્મી પપ્પાનું નામ કમાયું છે એવા આપણી વચ્ચે સૌના પ્રિય એવા જલ ગાંધી એક્ટર આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. અને ખાસ કરીને અ, જલભાઈ, આજે તમે ગાંધીનગરમાં આવ્યા છો, કેવું લાગ્યું આયોજન?
બહુ જ બહુ જ મસ્ત છે અહીંયા. અ, શું કહેવાય, ગરમી છે પણ અંદર એસી ચાલે છે તો ગરમી નથી લાગતી અને એટલું મસ્ત ઓર્ગેનાઇઝ કર્યું છે તો મજા આવે છે શોમાં.
અ, ખાસ કરીને જ્યારે તમને એવોર્ડથી આવા સન્માનિત કરતા હોય છો તો કેટલું ગર્વ ફીલ કરતા હો છો?
બહુ જ બહુ જ, અને મારે તો એટલું જ કે મને મારા પેરેન્ટ્સને પ્રાઉડ થાય.
અ, ખાસ કરીને અ, તમે આટલું બધું ગુજરાતમાં તો નામ કમાયું જ છે, જેમ કે કેરીની એડવર્ટાઈઝ હોય કે કોઈ બીની એડવર્ટાઈઝ હોય, ત્યારે તમારા મમ્મી પપ્પાનો કેટલો ફાળો છે?
એમનો જ વધારે હોય છે.
અ, ખાસ કરીને અ, એ તો નહીં બોલી શકે પણ હું કહું છું, એમના પેરેન્ટ્સને હું ઓળખું છું કે મમ્મી પપ્પા ગમે એટલી તકલીફ હોય, ચાહે ઘરકામ હોય કે પપ્પાના ઓફિસનું કામ હોય, છતાં પણ છોડીને કે જલની વચ્ચે જ્યારે ઉપસ્થિત રહેતા હોય અને એનું કામ કરતા હોય ત્યારે તમને કેવું લાગે છે? આવા મમ્મી પપ્પા સૌને મળવા જોઈએ કે ના મળવા જોઈએ?
એ બધાને જ આવા અ, મમ્મી પપ્પા મળવા જોઈએ, કેમ કે બધું કામ છોડીને મારા પાછળ જ લાગે છે. અને
અ, ખાસ કરીને તમારા મમ્મી ચેતના ગાંધી, અ, એમને મોડેલ પણ છે, એક્ટર પણ છે, તો તમને કેટલું ગર્વ ફીલ થાય છે?
હા, હા, બહુ જ ગર્વ થાય છે, કેમ કે એ મારા સાથે જ કામ કરતા હોય છે અને મારા સાથે આગળ એમનું બી નામ થાય છે, એટલે બહુ જ પ્રાઉડ થાય.
ઠીક છે કે તમે આ નામ બોલ્યા કે નામ થાય છે, પણ નામ થતું નથી.
હા,
પણ જ્યારે એમને એવું થતું હોય કે મારો છોકરો જલ આગળ વધતો હોય ત્યારે એમની ખુશી બધી ત્યાં સમાપ્ત થતી હોય છે એવં એ બધી ખુશી તમારા ઉપર પ્રયત્ન કરતી હોય છે. આવું મારું માનવું છે, બાકી પેરેન્ટ્સને જોવાનું રહ્યું. ખાસ કરીને અ, છેલ્લો એક સંદેશો કે તમારા જેવા યુક્ત કલાકાર હોય એને શું સંદેશો આપશો?
એ જ સંદેશ આપીશ કે તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય એ કામ કરો અને જેમાં તમે નામ કમાવો ચાહો છો અને તમને જેમાં ઇન્ટરેસ્ટ છે અને તમને જે ગમે છે એ જ કરો. પછી કોઈના પ્રેશર કે કોઈના દબાવમાં આવીને ના કરો કોઈ બી કામ, જેથી તમારું નામ નહીં થશે.
Yes yes, thank you.